ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. હું તો ધાર્યું મારું કરવાની, વિઠ્ઠલ વરને વરવાની. હું તો ધાર્યું મારું કરવાની, વિઠ્ઠલ વરને વરવાની. હું તો દુનિયાથી નથી ડરવાની, વિઠ્ઠલ વરને વરવાની. હું તો દુનિયાથી નથી ડરવાની, વિઠ્ઠલ વરને વરવાની. એ આવો અવસર લાગે કેવો રૂપાળો,
આવો અવસર લાગે કેવો રૂપાળો.
શ્યામના નામનો પહેરી લીધો ચૂડલો,
શ્યામના નામનો પહેરી લીધો ચૂડલો.
હું તો પ્રીતિનું પાનેતર પહેરવાની ને વિઠ્ઠલ વરને વરવાની. હું તો પ્રીતિનું પાનેતર
પહેરવાની
ને વિઠ્ઠલ વરને વરવાની. હરે વાલાના વાલની પેરી વરમાળા,
વાલાના વાલની પેરી વરમાળા.
કેસરી ચુંદડીને તુલસીની માળા,
કેસરી ચુંદડીને તુલસીની માળા.
માયાનો મીંઢોળ બાંધવાની ને વિઠ્ઠલ વરને વરવાની. માયાનો મીંઢોળ બાંધવાની ને
વિઠ્ઠલ વરને વરવાની.
એ ઓઢણી ઓઢી મેં તો સામળિયાના નામની,
ઓઢણી ઓઢી મેં તો સામળિયાના નામની.
શા માટે બીક રાખું હવે દુનિયાની,
શા માટે બીક રાખું હવે દુનિયાની.
એ પરવા નથી મને મરવાની ને વિઠ્ઠલ વરને વરવાની.
હવે પરવા નથી મને મરવાની ને વિઠ્ઠલ વરને વરવાની.
ભલે દુનિયા કહે મને ભક્તાણી,
ભલે દુનિયા કહે મને ભક્તાણી.
એ સામળિયાની સાથે પ્રીત બંધાણી,
સામળિયાની સાથે પ્રીત બંધાણી.
હવે પાછા ડગલા નથી ભરવાની, વિઠ્ઠલ વરને વરવાની.
હવે પાછા ડગલા નથી ભરવાની વિઠ્ઠલ વરને વરવાની.
હે જન્મો જન્મનો જીવન સંગાથી,
જન્મો જન્મનો જીવન સંગાથી.
એ રંગ મને લાગ્યો મારા મનના કહેવાથી,
રંગ મને લાગ્યો મારા મનના કહેવાથી.
હું તો નાચી કૂદીને કીર્તન કરવાની ને વિઠ્ઠલ વરને વરવાની.
હું તો નાચી કૂદીને કીર્તન કરવાની ને વિઠ્ઠલ વરને વરવાની. હું તો ધાર્યું મારું કરવાની ને વિઠ્ઠલ વરને વરવાની. હું તો દુનિયાથી નથી ડરવાની ને વિઠ્ઠલ વરને વરવાની, વિઠ્ઠલ વરને વરવાની.
જય શ્રી કૃષ્ણ કનૈયા.